ગઢડા પ્રથમ પ્રકરણ 43મું. ચાર પ્રકારની મુકિતનું. સંવત 1876ના મહાસુદી 7 સાતમને દિવસ શ્રીજી મહારાજ શ્રીગઢડા મધ્યે દાદાખાચરના દરબારમાં ઉગમણે દ્વાર ઓરડાની ઓસરીએ ડોલિયા ઉપર સાંજને સમય વિરાજમાન હતા અને માથે ધોળી પાગ બાંધી હતી ને ધોળી ચાદર ઓઢી હતી ને ધોળો ખેસ પહેર્યો હતો ને પાઘને વિશે પીળા પુષ્પના તોરા લટકતા હતા ને કંઠને વિશે પીળા પુષ્પના હાર પહેર્યા હતા ને બે કાનને ઉપર પીળા પુષ્પના ગુચ્છ ખોસ્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશદેશના હરિભકતની સભા ભરાઈને બેઠી હતી. તે સમયે શ્રીજી મહારાજ સર્વે ભક્તજન ઉપર કરુણાની દ્રષ્ટિએ કરીને સર્વ સામું જોઈને બોલ્યા જે, સર્વે સાંભળો, એક પ્રશ્ન પૂછીએ છીએ જે શ્રીમદ્ ભાગવત પુરાણમાં કહ્યું છે જે ભગવાનના ભકત હોય તે ચાર પ્રકારની મુકિતને નથી ઈચ્છતા, અને બીજા પણ જે જે ભગવાનના મોટા ભકત છે તે એમ કહે છે જે ભગવાનના ભકત હોય તે ચાર પ્રકારની મુકિતને નથી ઈચ્છતા. તે ચાર પ્રકારની મુકિત તે શું? તો એક તો ભગવાનના લોકમાં રહેવું અને બીજું ભગવાનને સમીપે રહેવું અને ત્રીજું ભગવાનના સરખું રૂપ પામવું અને ચોથું ભગવાનના સરખું ઐશ્વર્ય પામવું. એવી રીતે જે ચાર પ્રકારની મુકિત છે તેને તો ભગવાનનો ભકત નથી ઈચ્છતો ને કેવળ ભગવાનની સેવાને ઈચ્છે છે, તે એ ભકત ચાર પ્રકારની મુકિતને શા સારું નથી ઈચ્છતો? એ પ્રશ્ન છે, તેનો ઉત્તર જેને જેવો આવડે તેવો તે કરો. પછી સર્વે પરમહંસ ઉત્તર કરવા લાગ્યા પણ ઉત્તર થયો નહીં. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે એ પ્રશ્નનો ઉત્તર અમે કરીએ છીએ જે ભગવાનનો ભકત થઈને એ ચાર પ્રકારની મુકિતની ઈચ્છા રાખે તો તે સકામ ભકત કહેવાય અને જે એ ચતુર્ધા મુકિતને ન ઈચ્છે ને કેવળ ભગવાનની સેવાને જ ઈચ્છે તે નિષ્કામ ભકત કહેવાય. તે શ્રીમદ્ ભાગવતમાં કહ્યું છે જે
મત્સેવયા પ્રતિતમ સાલોક્યાદિ ચતુષ્ટયમ નેચ્છન્તિ સેવયા પૂર્ણાઃ કુતોડન્યત્કાલવિપ્લુતમ. સાલોક્ય સાર્થસામીપ્ય સારૂપ્યૈકત્વમપ્યુત દયમાનમ ન ગૃહ્ણન્તિ વિના મત્સેવં જાનાઃ.
એનો એ અર્થ છે જે ભગવાનના નિષ્કામ ભકત છે તે સેવા જે ભગવાનની પરિચર્યા કરવી તે જો એ ચતુર્ધા મુકિતમાં ન હોય તો એને ઈચ્છે નહીં ને એક સેવાને જ ઈચ્છે છે અને એવા જે નિષ્કામ ભકત તેમને ભગવાન પોતાની સેવામાં રાખે છે અને એ ભકત નથી ઈચ્છતા તો પણ બળાત્કારે ભગવાન એને પોતાના ઐશ્વર્ય સુખને પમાડે છે. તે કપિલદેવ ભગવાને કહ્યું છે જે
અથો વિભૂતિતમ મમ માયાવિન સ્થામૈશ્વર્યમષ્ટાંગમનુપ્રવૃતમ શ્રેયં ભાગવતીં વાસ્પૃહયન્તે ભદ્રાં પરસ્ય મે તેડશ્યવતે તુ લોકે.
અને એ નિષ્કામ ભકતને જ ગીતામાં ભગવાને જ્ઞાની કહો છે અને જે સકામ ભક્ત છે તેને અર્થાર્થી કહ્યો છે. માટે ભગવાનના ભકતને ભગવાનની સેવા વિના બીજું કાંઈ ન ઈચ્છવું અને ઈચ્છે તો એમાં એટલી કાચ્યપ કહેવાય અને જો કાચ્યપ હોય તો નિષ્કામ એવા જે ભગવાનના એકાંતિક ભકત તેનો સમાગમ કરીને એ કાચ્યપને ટાળવી. ઇતિ વચનામૃતમ 43. અવાજ અવનવા ભક્તિ મેં વિડિયો માટે વિડિયો કો લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો જેથી સૌથી પહેલા વિડિયો તમારા સુધી.
આગળના વચનામૃત માટે જલ્દીથી કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખો.